લ્યો બોલો, પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલનો વધુ એક વિવાદ સામે આવ્યો. સિનિયર તબીબ સામે રેગિંગનો મહિલા તબીબનો આક્ષેપ. મામલો પહોંચ્યો પોલીસ મથકમાં. પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજ વિવાદોની પર્યાય બની. સૌ પ્રથમ થાઈ ગર્લ બોલાવવાનો વિવાદ, નશાબાઝ તબીબનો વિવાદ અને હવે મહિલા તબીબ જોડે રેગિંગના આક્ષેપનો વિવાદ. ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી જુનિયર યુવતી વરાછા પોલીસ મથકે પહોંચતા વિવાદ આવ્યો સામે. વોટસએપ ગ્રુપમાં તેણી વિશે ટિપ્પણી કરતો હોવાનો આરોપ. ડીનને ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં નહીં ભરાતા પોતે ડિપ્રેશનનો શિકાર બન્યાનો આક્ષેપ. આક્ષેપ પ્રત્યાક્ષેપ વચ્ચે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતનો કાફલો પોલીસ મથકે પહોંચ્યો હતો. યુવતી પરિવાર સાથે વરાછા પોલીસ મથકે પહોંચી હતી. તબીબ ચિત્કાર પટેલ સામે અપશબ્દો બોલી અપમાનિત કરવામાં આવતી હોવાનો પણ આરોપ. ડીનને 20 દિવસ અગાઉ કરેલી ફરિયાદ છતાં કોઈ નિકાલ નહીં આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. યુવતીની રજૂઆત સિનિયર તબીબને બોલાવતા પોલીસ મથકે અન્ય તબીબોનું ટોળું પહોંચ્યું હતું પોલીસ મથકે.
જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.